નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, ટૂંક સમય પહેલા હરિભાઈએ એમની ચા માર્કેટમાં લઈને પૂરા ગુજરાતમાં બૂમ પડાવી હતી. એવી રીતે મફુ કાકા પણ માર્કેટમાં આવી ગયા છે. મિત્રો, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી માર્કેટમાં લઈને આવી ગયા છે. ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
મફુકાકાનું દેશી ઘી.
દેશી ગાયનું શુદ્ધ ઘી.
ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
હા મિત્રો, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી માર્કેટમાં આવી ગયું છે. હવે જોવાનું એ છે કે ગુજરાતમાં મફુ કાકાનું ઘી બૂમ પડાવે છે કે નહીં. મને તો ખબર છે કે હરિભાઈએ ચાની જેવી બૂમ પડાવી છે એવી જ મફુ કાકા પણ ઘીની બૂમ પડાવશે. તમને કેવું લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, મફુ કાકાના ઘીની કિંમતની વાત કરીએ તો તેની કિંમત એક કિલોની એકવીસો રૂપિયા છે અને એ એસપી શોપિંગની એપ પર પણ મળી જશે, ત્યાં જ બુકિંગ કરાવો. અને જ્યાં જ્યાં હરિભાઈની ચાની એજન્સી આપેલી છે ત્યાં ત્યાં મફુ કાકાનું ઘી પણ તમને જોવા મળશે. તો મિત્રો, ઘી કેવું છે એકવાર ટેસ્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.